મારી અગાઉ અનેક આપણા સમાજના તમામ મહાનુભાવો સમાજને આવનાર સમયમાં શિક્ષણ તરફ આગળ વધવા માટે જે વાત કરી છે એ વાતમાં હું મારો સુર પુરાવું છું. આજે આપણે બધા રાતના ત્રણ વાગે કેમ ભેગા થયા? આપણે કયા પરિબળો સામે લડવાનું છે? આપણા વિકાસમાં કયા પરિબળો એ આપણા વિકાસને રૂંધે છે? તો એ પરિબળો એ છે, ચાહે વ્યસન હોય, નિરક્ષરતા હોય, અંધશ્રદ્ધા હોય, કુપોષણ હોય, બેરોજગારી હોય, આવા અનેક પરિબળો સામે વૈચારિક ક્રાંતિ કરીને આજે એના સામે લડવા માટેનો સંકલ્પ કરવાનો છે. અને સંકલ્પ કરવાનો છે ત્યારે આ પરિબળો આપણાને કઈ રીતે આગળ જતા અટકાવે છે એ આપણે બધાએ ખૂબ સારી રીતે જાણીએ છીએ. સમાજને એક કરવાની વાત આવે, એના ઉજ્જવળ ભવિષ્ય માટેનો નિર્માણ માટેની વાત થતી હોય તો જેના અન્ન ભેગા એના મન ભેગા. આજે તમામ સમાજો, જે સમાજો વર્ષો પહેલા એક મંચ ઉપર આવ્યા, ખેલ દિલીની ભાવના રાખી, વ્યક્તિને કાંઈ મળે કે ના મળે, પણ જે સમાજોએ એમના સમાજના ઉજ્જવળ ભવિષ્યની ચિંતા કરી, ક્યાંક ન્યાય કે અન્યાય થયો હોય તો પણ એમને સહન કરીને એમને સમાજને આગળ વધવા માટે ખૂબ પરિશ્રમ કર્યો, ખૂબ એમણે સંઘર્ષ કર્યો. એ સમાજો ઉપરથી આપણે શીખ લઈને આપણો સમાજ એ કઈ રીતે પરિશ્રમ કરતો થાય, કઈ રીતે શિક્ષિત સમાજોએ વર્ષો પહેલા પ્રગતિ કરી, એમની પાસેથી પ્રેરણા લઈને કઈ રીતે આગળ વધે એનું એનાલિસિસ અને એનો સંકલ્પ કરવા માટે આપણે આ બધા ભેગા થયા છીએ. કોઈ પણ ક્રાંતિ એ કોઈ એક દિવસે નથી આવતી. કોઈ સુખી સંપન્ન પરિવાર હોય, કોઈ સુખી સંપન્ન સમાજ હોય, તો તમે એનું એનાલિસિસ કરો, તમે એનું અનુકરણ કરો અને એના માટે તમે એ સમાજે કે એ વ્યક્તિએ કે એ પરિવારે કેટલા વર્ષ સુધી એણે સંઘર્ષ કર્યો છે ત્યારે એ પરિવાર કે કોઈ સમાજ એ કોઈ આગળ જતો હોય છે.
ત્યારે મારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરવાની છે કે એવા વિચારોનું આપણે આજે રોપણ કરવા માટે ભેગા થયા છીએ. ઉત્તર ગુજરાતમાં સદારામ બાપા, મધ્ય ગુજરાતમાં ભાથીજી મહારાજ, સૌરાષ્ટ્રમાં વેલનાથ બાપા કે માધાંદર દાદા, આ ચાર ભેગા પાયા ભેગા થઈ જાય ધાર્મિક પાયા, તો મારો સમાજ એ સમગ્ર ગુજરાતનો એક તાંતણે બંધાય. એક આ સંગઠને ગુજરાતને અને ઠાકોર સમાજને એક જૂથ થવા માટેનું એક પહેચાન આપી છે, એક ઓળખ આપી છે. આજે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં જઈએ ત્યારે મારે ગૌરવથી કહેવું પડે ને મારે ગૌરવથી ક્ષત્રિય ઠાકોર સેનાને અને અલ્પેશભાઈને અભિનંદન આપવા પડે કે અમે જે જિલ્લાની અંદર જઈએ ત્યાં સમાચાર આપણે તો પચાસ દીકરા એક ક્ષત્રિય સેનાના એ સમાજની નાતે મળવા આવે અને સુખ દુઃખની ભાગીદાર થવા માટેની વાત કરે ને વ્યવસ્થા કરે. ચાહે અમરેલીથી કરીને સુરત જઈએ તો પણ એ સમાચાર ભેગા આવી અને એક બેન તરીકે, દીકરી તરીકે સન્માન કરે. આ પહેચાન એક ક્ષત્રિય ઠાકોર સેનાએ સમગ્ર ગુજરાતની અંદર આપી છે. ત્યારે આવનાર સમયની અંદર સમય એ કોઈની રાહ જોતો નથી. દુનિયા મિનિટો ઉપર, કલાકો ઉપર દોડવા માંડી અને એની સાથે તાલ મિલાવવા માટે કરીને શૈક્ષણિક સંસ્થાઓ આપણી મજબૂતાઈથી બને અને સંસ્થાઓ એવી બને કે જેની અંદર સ્કિલ આપણે એને દીકરા દીકરીઓને આપી શકીએ અને સ્કિલ તૈયાર થાય. આ ગુજરાતની અંદર અનેક પ્રાઇવેટ કંપનીઓ મોટા પ્રમાણમાં છે.